શેરડીના ખેતર પાસે ઘાસ કાપવા ગયેલા માતા પિતા સાથે આ 9 વર્ષની શ્રેયલ વસાવા નામની બાળકી પણ ગઈ હતી. માતા પિતા ખેતરમાં ઘાસ કાપવાના કામમાં રોકાયેલા હતા, ત્યારે જ માતાની નજર સામેથી દીપડો આંખના પલકારામાં જ બાળકીને મોઢામાં પકડી શેરડીના શેડાપાડામાં ઘસડી ગયો હતો. જોકે શરૂઆતમાં માતાને ખ્યાલ ન આવ્યો, પણ તેમને શંકા ગઈ હતી કે કોઈ રાહદારીએ બાળકીને ઉઠાવી લીધી હશે. જોકે જોત જોતામાં જ આ વાત ગામમાં ફેલાઈ જતા લોકો એકઠા થઈ ગયા હતા, જે બાદ ગામ લોકોએ શેરડીના ખેતરમાં હિંમતભેર બાળકીની શોધખોળ શરૂ કરી હતી અને લોહીના ડાઘ જોયા અને તેને અનુસરતા ગામ લોકો બાળકીની નજીક પહોંચી ગયા હતા અને જોયું તો બાળકી બેભાન અવસ્થામાં જમીન પર પડી હતી, જ્યારે દીપડો પણ નજીક બેઠો હતો. જોકે ગામના એક યુવકે હિંમત કરી બાળકીને દીપડાની નજીકથી ઉઠાવી લીધી હતી અને તાત્કાલિક સાગબારા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડી હતી, પણ કમનસીબે દીપડાએ પહોંચાડેલા ગંભીર ઘાવોને કારણે સારવાર દરમિયાન જ બાળકીનું મૃત્યુ થઈ ગયું હતું. નર્મદાના સાગબારા તાલુકાના કોલવાણ ગામની સીમમાં સાંજે થયેલી આ ભીષણ અને કમકમાટીભરી ઘટનાએ સમગ્ર પંથકને સદબદ અને શોકાતુર કરી દીધો છે. ત્યારે બાળકીના કમકમાટીભર્યા મૃત્યુના પગલે લોકોમાં તીવ્ર આક્રોશ અને ભયનું વાતાવરણ છવાયું છે. સાથે જ જંગલ ખાતા પર તીવ્ર ફિટકાર વરસાવી રહ્યા છે. લોકોનો આરોપ છે કે વારંવાર વિસ્તારમાં આ પ્રકારના બનાવો બને છે, છતાં જંગલ ખાતું આ સમસ્યાનું સ્થાયી નિરાકરણ કરવામાં નિષ્ફળ રહ્યું છે અને માત્ર પાંજરા મૂકવા જેટલું જ કામ કરે છે.